એ તો દાદો બાપુ અહીંયા હાજરા હાજર હોય ને તારે જ આ પતે, બાકી પતે નહીં. એમ તમને ને મને એક ટાણું આપ્યું છે, મોકો આપ્યો છે, કાંઈક કરી લેજો, બાકી આમાંથી ક્યારે બાપુ ચીઠી ફાટી જાય કોઈ નક્કી નથી. ભગવાને અત્યારે બુદ્ધિ, નકર હું તો એમ કહું કે માના ઉદરમાં આપણે હોય ને તારે માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોયાન ગોદડાન જે ખોયાન જે કાંઈ જરૂર પડતી હોય ને બધી માન ખબર હોય કે મને ભગવાન દીકરો દીકરી આપશે, એટલે માએ બધી વ્યવસ્થા કરી રાખી હોય. અને પછી જેદી આ દુનિયા છોડીને જાવ ને તે દી એ બધું તૈયાર જ હોય, લાકડા હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે, તા વટલી નહીં કરી રાખી હોય. પણ બુદ્ધિ ભગવાને આપી ને તા બુદ્ધિના ગાળિયા થયા. તમે જોવો તો પરજા માવતરને અત્યારે શું કે તમને તમને ન ખબર પડે, તમે સાના માના બેહો, તમને ન ખબર પડે. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી ત્યાં તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડો કરવા, અમને નથી ખબર પડતી. અમારે ત્યાં ખેતર વેચીને ટ્રેક્ટર લે, મેં કીધું આ ફળિયામાં આંકશો ખેતર વેચીને? અરે બાવળિયા ઉગાડ્યા પણ બાપુ માવતરે કોઈ જમીન ન વેચી. કાલ મારા છોકરાને ગુલામી ન કરવી પડે, મારા છોકરાને કોઈની મજૂરી ન કરવી પડે. દેહનો કોસળો કરીને તમને ને મને મોટા કર્યા ભલામણા. એમાંથી બાપુ ચૂક્યા એટલે સમજી લેજો ગયા દુનિયામાંથી તમે કામથી ગયા. અને આપણે સેવા ન કરીએ તો આપણી પ્રજા આપણી સેવા કરે. વ્યાજ છે ચૂકવી દેવાની, આ કોમ્પ્યુટરમાંથી જ આવે પાથરી. અત્યારની પ્રજાને કાંઈ શીખડાવવાનું જ નથી. મારા દીકરાનો દીકરો એક છે ને ચોથી ચોપડી ભણે. એક મારા દીકરાનો દીકરો આવ્યો, હા હારે આવ્યો, મને કે દાદા મારે આવવું. મેં કહ્યું હાલ ને ભાઈ, આમાં તું જો આવતો હોય તો સારું જ કહેવાય, કોલેજમાં ભણે છે અને એને આ બાપુ ભજન ગમતું હોય તેથી આપણે બીજું જોવે શું. હું તો એમ કહું છું કે છોકરાઓને મંદિરે લઈ જજો, કંઈક સાધુ સંત આવે તો એની પાસે સીતારામ કરવા લઈ જજો. આવા ધર્મ કાર્ય હોય ને તો કલાક બે કલાક, ભલે આખી રાત ન જાગીએ પણ કલાક બે કલાક બાપુ એમાં પેલ પડે અને એ કંઈક જીવનમાં એનામાં કંઈક સંસ્કાર ઉતરે. એમાં એ અમારે ટાબરિયું ચોથી ભણે છે ને, એને ચોથી ભણે એટલે આઠ નવ વર્ષની ઉંમર હોય, દસ વર્ષની નવ વર્ષની. તો અત્યારે તો ઓલા જીન્સ ફાટલ્યા આવે ને, ફાટલ્યા અત્યારે ફેશનમાં ફાટલ્યા પહેરીને ફેશન કહેવાય. તેને જીન્સનું પેન્ટ પહેર્યું હતું, અહીં ઢીસણે ફાટલ્યા. એટલે આપણને તો ખબર હોય, પણ આ મેં કીધું છોકરાને લડાવું. એટલે મેં કીધું બેટા તારા પપ્પા ક્યાં ગયા? તો મને કે સુરેન્દ્રનગર. તો મેં કીધું આવે ને એટલે કહેજે મારે વઢવું છે. મને કે કેમ? મેં કીધું પૈસા નો હોય તો હું લાવી દઉં, તું બેટા સુરેન્દ્રનગર ભણવા જાસ ને આવા ફાટલા કપડાં પહેરાવે તારા બાપા? એ મને શું કે ખબર, બાબા દાદા તમને ખબર નથી પડતી. ચોથી ચોપડી ભણતો હતી મને કે ખબર નથી પડતી. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય. મેં કીધું બેટા અમને આવી ખબર નહીં કે આવો ટાઈમ આવશે ને થીગડા મારી મારીને મરી ગયા, જો ખબર હોત કે આવો સમય આવશે તો અમે હાંસવીને ન રાખત.
અરે જોવો તો ખરા બાપુ, સમય આવ્યો. અત્યારે અમુક અમુક જગ્યાએ આઈન આઈન પર આપણે નજર કરો ને કે માથે ટકો લાગે છે, આઈન પાસે જોઈએ તમે કાન ઠાંક્યો હોય, બોલો. અરે જોવો તો ખરા, ચિત્તર પાડે છે રિયા રિયા. હવે આમાં શું આપણે બુદ્ધિની વાત કરીએ? એવા બુદ્ધિના ગાળિયા થયા છે. એક બે ભાઈબંધ હતા ને, કાંઈ ધંધો ન કરે, રોજ તલાવની પાડે છે બે ટાઈમ થાય એટલે ખાવા આવે, નાવા આવે, નહીં ધોઈને વ્યા જાય. એના મા બાપ પછી તો દેકારો થાય. એ કે એ તમે જુવાન આખા કાંઈ ધંધો નથી કરતા ભલામણા, અમારે કામ કરવાનું, તમે કાંઈ કરો નહીં. એટલે ખાઈને વયો ગયો. તલાવની પાડે બે બેઠા હતા ને, એટલે બે જણા વાતો મીટ્યા કરવા. એ કે લે હાલને કાંઈક ધંધો કરીએ, ઘરે જઈને કકળાટ થાય, મજા નથી આવતી. હવે હા હરામ આટકા હોય, એ કે સો રૂપિયામાં કપાવીણમાં જાય નહીં. એ કે શું કરશો? ઓલો કે આ ધંધો કરીને, ઓલો કે આ કરીને આ કરીને, મગજમાં ન બેઠું. પછી એકે કીધું કે મને એક ધંધો શું છે? એ કે હું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. એ કે હા, એ આપણે મૂળ તો ઘરે પૈસાની જ માથાકૂટ છે ને, બે ત્રણ તિજોરીઓ ભરી લઈને ઘરે જોઈએ એમ આપતા જઈશું. એ કે હા, એ વાત સાચી. લે એ બધું કર્યું ભેગું, મશીન ને કાગળ ના ને તે ને બાપુ અડધી તિજોરી ભરીને ત્યાં એકે કીધું, એ કે બરોબર બરોબર કે આમાં ભૂલ થઈ જાય. આમ આબે હું બનાવેલી હો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો અને ઓલો તાર આવે તાર ને બધું રેડી, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદરની નોટ લઈને ક્યાં જવું? દસની, વીસની, પચાસની, સોની તો બરોબર, પંદરની નોટ લઈને ક્યાં જવું? એ કે આ જોતો કરો ભલામણા, પંદરની નોટ, પંદરનો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, ગામડામાં કોઈક નાની નાની દુકાન હોય, એમાં કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલી જાય. તમારે ગામ જેવું ગામ હોય છે ને, ઝાંપામાં એક બાપા દુકાન નાખીને બેઠેલા, ચોકલેટ પીપરમેન્ટ વેચતા છે. અહીંયા આવીને કે બાપા એક પંદરના છૂટા આપશો? એ કે હા લાવો આપો. પંદરની નોટ ભારીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે એ કે પંદરની નોટ? આ તો કે મેં ક્યાંય સાંભળ્યું નથી ને ભાળીએ નથી. એ કે બાપા હમણાં જ બહાર પડી, તમને ખબર નથી? કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં અત્યારે સુધી. એ કે દેવાય દો, કે એમાં થોડું જૂઠું બોલતા. એ કે ના ના આપું, પણ એ કે ચૌદ આપું, પંદર નો આપું. ઓલા એમને એમ કે આના આઠાના નથી આવ્યું, પંદર તો પંદર, ચૌદ તો ચૌદ લઈ લેવાય નહીં. કે એ કે કાંઈ વાંધો નહીં, રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને લઈ લ્યો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરા ઘુમરી ખાઈ ગયા. એ કે બાપા, કે હા બોલ બેટા. એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે તમારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે આ પંદરની થઈ ને મારે હાથની થઈ છે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય ત્યાં બીજું શું કહેવાય ભલા માણા. અરે દાસી જીવણ એમ કે, મીરા એમ કે, નરસિંહ એમ કે, હે મારા નાથ, તને તે અમને જો માણા બનાવ્યો હોય ને મારા બાપ તારો જો આભા ન થાય તો તો અમારો માણાનો અવતાર વ્યો જાય. એક બિલખાના પાદરમાં વાણિયાનો દીકરો, વિચાર કરજો કેવી જનેતા છે. હું આ બેનોને એટલા માટે કહું છું, જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો ને, દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી તમે કહો તો હવાર સુધી દાખલા આપું.
જ્યાં પુરુષ થાકી ગયો, સગાળશાના પાદર, વાત લાંબી છે ટૂંકામાં કહી દઉં, સગાળશાના પાદરમાં દીકરો કપાયો, માથું અભરે ઉપર મૂકી અને દીકરાને સુધારીને રાંધી અને સાધુને બાપુ બે માણાએ પીરસી દીધો, લ્યો બાપુ માણાની માટે. એ કે માથું મારે ખાવાનું હતું. એ કે ખાંડણીયામાં નાખો, ખાંડણીયામાં બે જણા ખાંડો, આંખમાં આવડું શું જો રૂવાડું અવળું થાય તો નહીં ખાવું. આ કેવી કસોટી હોય છે મારા રામ, અને કેટલો ભગવાન ઉપર ને ભજન ઉપર ભરોસો હોય છે. એ કાળમીણ પાણાનો ખાંડણીયો હતો, એમાં માથું નાખીને બે માણા ખાંડે ને એ લોહીના ફુવારા મીડ્યા ઉડવા હો ભાઈ. અને ઈ ખાંડી અને ઈ રાંધીને જ્યારે પીરસે પછી ભગવાન કહે છે કે બીજો દીકરો હોય તો મારી ભેગો બેહાડો. કે બાપુ એક જ હતો, એક તમને રાંધીને આપી દીધો કે. અને બાપુ થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા ને તેથી ચંગાવતીએ લગામ હાથમાં લીધી કે તમે બેસી જાઓ. વિચાર કરજો, એક બિલખાના પાદરમાં વાણિયાની દીકરી ઉંદરડું ન મારી શકે રામ. નોંધ કરજો મારી વાત નહીં. બિલખાના પાદરમાં પોતાના ઘરવાળા પોતાના ધણીને સગાળશાને કહે છે કે હવે તમે બેસી જાઓ, એ બાવાને હવે હું સંભાળી લઈશ. કેવી રણચંડી બની છે ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું, તમે જો ચૂકી ગયા આ દુનિયામાં તો હવે આ દુનિયામાં કાંઈ વધે નહીં. જણના કોઈ નેઠા જ નથી ભાઈ. ક્યારે ઘરમાં કાંઈ બોલે ને ઓસરીમાં પાછું બીજું બોલે ને ફળિયામાં જુઓ તો આપણને એમ થાય કે ઘરમાં બોલ્યો તો છે જ નહીં. રામચંદ્ર પરમાત્માને વનવાસ હતો ને, સીતાજીને નહોતો, જો નોંધ કરજો. આ રામાયણ છે ને, રામાયણ એક જીવનમાં ઉતારવા જેવી વાત છે. રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે. રામા રામાયણ એમ કે છે કેવા ભાઈ હોય, કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી વહુ હોય, જોવું હોય તો રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો બધા એમાં ઠેકી ઠેકીને પડે છે, નથી દેવું નથી દેવું જ કરે છે. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આટલી જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ કે પાંચ ગામ તો આપો, આ પાંચ ભાઈઓને શું ખાવું? તેથી દુર્યોધન કહે છે કે મારે નથી દેવી. કે હા કે નથી દેવી? એ કે કહું છું દઈ દે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા કહે છે કે દઈ દે, દેવું પડે. એ કે નથી દેવી. કે નથી દેવી? તો કે ના. અને અખિલ બ્રહ્માંડનો માલિક તેથી એમ કહેતો હોય દુર્યોધન હવે તું કાન ખોલીને સાંભળી લે, કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ગમે એવડું થાય ને ગમે એ થાય, બાકી પાંચ ગામને આખી હસ્તિનાપુરની ગાદી જો પાંડવને ન ઘરે કરાવું તો હું કૃષ્ણ નહીં. અરે બાપુ ઇતિહાસ એમ નામ ન થાય મારા રામ. આપણે લઈને કોકના બૂસ મારી દેવી એના ઇતિહાસ થતા છે. અરે કોકને ઉપયોગ થવાની જરૂર છે રામ. ઈ સગાળશાને ચંગાવતી કહે છે કે ઈ સાધુને હું સંભાળી લઈશ. ઈ થાળીને ઠેબુ મારીને બાપુ સાધુ ઊભો થયો ને, સગાળશા તો બાપુ વાટ્યા હોય તો નો લોહી નો નીકળે એવો થઈ ગયો.
અને બાપુ ચંગાવતી હણકો કાઢી વાળ છૂટા મૂકી હાથમાં કટાર લઈને બાપુ ખડકી આડી કરી હોય કે હે બાપુ બેહી જાઓ, બેહી જાઓ, ક્યાં જવું છે, કાયદા વગર નથી જવાનું, બેહી જાઓ. કેવી જોગ માયા થઈ છે. અને હું તો આજે કહું છું કે આપણા ઘરમાં બૈરું હોય ને એને હાંસવી લેજો, નકર જો ઈ નક્કી કરજે ને કે તારા ઘરનું પાણી નથી ભરવું, કટકા કરી નાખજો તો નહીં ભરે, અને અડધે પડધે પડી ગયા પછી મેળે નહીં પડે, એટલે હોય તો હાંસવી લેજો. એ છે એટલે અમારે ત્યાં અહીંયા બનેલો દાખલો તમને કહું. પતિ પત્ની એક રહેતા હતા ને, આ ખરેખર કોઈનું નામ ન લેવાય, સવારમાં વીડિયા માટે આવવા એટલે નામ ન લેવાય, પણ આ બનેલી હકીકત. પતિ પત્ની બે રહેતા હતા, ઘરમાં ઓલા પાપડનું પડીકું પડ્યું છે. ઓલો ખેતરથી આવ્યો ને એટલે બૈરાને એમ થયું કે આ પાપડ ખેદુના પડ્યા છે, થોડાક શેકીને બે માણા ખાઈએ. હવે પાપડ શેકો ને શેકીને એનો ઘરવાળો આવ્યો એટલે એ જમવા બેઠો અને એ ભાણામાં પાપડ આપ્યો. હવે ઓલાને કબૂતી હુજી, એ કે આ પાપડ ભાંગી દે એની વહુને કે. તે એની વહુ કે પણ તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે હું તારો ઘરવાળો છું. તે કે ઘરવાળો છો તો હું ક્યાં ના પાડું કે તમે મારા ઘરવાળા નથી? એ કે આ ભાંગી દેશ કે નથી ભાંગી દેવો? અને બાપુ બઈને વટ ચડ્યો કે નથી ભાંગી દેવો. અને બાપુ ડખો જામ્યો, ડખો ચેવો જામ્યો ખબર હે? ઘર તૂટી ગયું અને હજી ભાઈ ધોયેલ મૂળા જેવા રખડે છે. એક પાપડ ભાંગવા હાટું થઈને આપણા ગઈઢા કહેતા હતા ને, તમારાથી શેકો પાપડ ન ભાંગે. આ ખરેખર હકીકતની વાત કરું છું, અને તમારે આનું પ્રમાણ જોતું હોય મારી આવજો, કારણ કે આ જાહેરમાં ન બોલાય કે આ ભાઈ આવી રીતનું. બાકી આવા ચેટલા હલવાઈ ગયા છે. ઈ બાપુ ચંગાવતી આડી ફરીને ખડકી આડી કરીને કીધું કે એ બાપુ બેહી જાઓ. એ કે જમ્યા વગર નથી જવાનું, તમે આ દીકરો કપાયો ને એનોય વાંધો નથી, ખાવ નહીં એનોય વાંધો નથી, પણ વાંચ્યા કેવી રીતે કયો છો એને ખુલાસો કરતા જાઓ. એ કે તમારે એક દીકરો હતો એને કાપી નાખ્યો, તમે વાંજ્યા નો થઈ ગયા. તેથી બાપુ આ ભારતની એક આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશ માં બાવા, હવે તને જમ્યા વિના નો દઉં જાવા. બાપુ મારા પેટમાં પાંચ મારનો ગર્ભ છે ને એ ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી અમને ઓળખસ? એટલે મહાપુરુષોને લખવું પડતું હોય, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. એમ નામ નથી મળ્યો મારા રામ. બેનોને એટલા માટે કહું છું કે તમે શક્તિનો અવતાર છો, ધારો તો આજે ફાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે. પણ જે ફેશને બાપુ આડો આંખ, મને તો એમ થાય કે તમને ભગવાને પૈસા આપ્યો તો વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય મારા રામ. તમે શું સાબિત કરવા માગો છો? ગામડામાં તો હજીએ બાપુ કંઈક સારું છે, શહેરમાં તો આમ હાલ્યા આવતા ને તો આપણને એમ થાય કે આ વંટોળિયો વિયો જાય પછી જઈશું, આપણને એમ થાય ગલીમાં ઘડીક વ્યા જઈએ. એમાં અમુક આ હું તો ખટારો લઈને બહુ રગડ્યો ને બીજી મોટી સિટીમાં જાઓ ને એટલે ભાઈ છે કે બેન છે એ ખબર નથી પડતું.
અરે આવી તો કાંઈ ફેશન હોય? અરે શું ભલામણા, અત્યારે આ બધું વિજ્ઞાન કે અમે આ બેનું લાજુ કાઢતા બંધ કરાવી દીધું, જો અમે આ કેટલી બધી આઝાદ કરી દીધી દીકરી, એમાં હું રાજી છું, ભલે દીકરીઓ લાજુ ન કાઢતી હોય એમાં મને કાંઈ ફેર નથી પડતો. પણ તમને કેમ લાગે બગાડ વધ્યો ઘટ્યો? તો પછી આ મર્યાદા હતી ખોટી હતી? આપણા ગઢા હું ડફોળ હતા? આ બધા નિયમો કર્યા છે, એમને કંઈ એમને કંઈ ખબર એમને ખબર પડે નહીં, કોઈ વિજ્ઞાનને નથી ખબર પડતી. અરે રામાયણ એટલા માટે કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન, આ છ વસ્તુ બાપુ આજે કોઈને ખબર નથી. તમે કેવી રીતે આવ્યા છો એ કોઈને ખબર હોય તો કયો, જવાનું કેવી રીતે એ ખબર હોય તો કયો. અમે અહીંયા આવ્યા છીએ, અમને જય મળે કે અબજ મળે અમને નથી ખબર. તો કોઈ પણ માણસ ધંધો કરે ને નફો થાય કે નુકસાન થાય છે એ કોઈને ખબર નથી. આ વશિષ્ઠ મહારાજ ભરતજીને કહે છે, ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ભરતજી મોસાળમાંથી આવ્યા ને રુદન કરે છે, ત્યારે વશિષ્ઠ મહારાજ ભરતને કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. હું અયોધ્યાનો રાજગુરુ વશિષ્ઠ, મેં હાજે નક્કી કર્યું હતું ખબર રામને ગાદી ઉપર બેહાડવાના, અને બાર કલાકની રાત જઈતા આખું ચકરડું ફરી ગયું. આ વિધિના પાયે મારું નથી હાલ્યું રામ, એમાં તમારું ને મારું શું હાલવાનું હતું, શું ઠેકડા ભરવાના? આમ બાપુ ચંગાવતીએ કટાર કરીને ભગવાન સોંટી ગયો. બસ કર માં, બસ કર, માગો માગો માગો. તેથી બાપુ ભારતની આર્ય નારી ચંગાવતી કહેતી હોય, અરે મારા બાપ શું તારી પાસે માગવું? એ કે તું અહીંયાથી આ ખાવા આવ્યો, શું તું અમને દે? ખાવાનો ક્યાં તૂટો હતો? આ દીકરા કપાવે છે, આગળનો સમય કપરો આવે છે, આવી કસોટી કરીશ ને તો મારા બાપ કોઈ દીવોય નહીં કરે ને અગરબત્તી નહીં કરે, કાંઈ નથી જોતું, મેંડે હાલવા. એ ભારતના સંતો કાયા જેની કુબડી, પડસંત જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ. આપણો અહીં જન્મ થયો અને એમાંય મને એમ થાય કે તમારા રાણકપરમાં તમારો જન્મ થયો, આવો દાદો જ્યાં હાજર હોય ત્યાં જન્મ થયો, ધન્યવાદને પાત્ર છો તમે, અહીં જન્મ્યા છો. ખરેખર દાદાની ચારે હાથ તમારી માથે છે, કૃપા છે. બાકી જીવવાનું મરવાનું એ આપણા હાથની વાત નથી, એ તો બધું એને ખેલ કરવાના છે, આપણે કાંઈ કરવાની જરૂર નથી. પણ તમારે ને મારે કંઈક ભજન કરવા માટે જે ગંગા સતીએ કીધું ને, એકવીસ હજાર ને છસો શ્વાસા આપણે હાલે છે. આપણે હોઈ ગયા પછી આપણને ખબર ન રહે, યારું માથે થઈને જોયું હોય તો ખબર ન રહે, તો શ્વાસા હાલતા હોય એ કોણ હાકે? આ આ નક્કી ન કરવું જોઈએ. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, પણ એમાંથી એક તત્વ નીકળી જાય ને બે દીમાં દુર્ગંધ મારી જતો હોય તો આપણે નક્કી તો કરવું જોઈએ ને. અત્યારે ઉટકીને સાફ સુફ કોણ રાખે માલબા? અરે આ માલકોર જોવાની જરૂર છે રામ બાપુ. બહાર આટા દુનિયા જોવા જેવી છે, હરો ફરો મોજ કરો, બાકી જડે કાંઈ નહીં, જડે તમારામાંથી.
બાકી તો અમે ગોકુળમાં ગયા હતા, ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. એક બાપુ બેઠા હતા રૂમમાં, તો અમે અમને એમ કે મારી પાસે કાંઈક હશે. તો એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી, નાનો એવો હિંડોળો હતો. અમે અહીંયા ગયા ને એક બાપુ બેઠા હતા, એ કે બેસી જવા ફરતા ફરતા. અમે બધા બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. તો મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. અમે નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, આ કાંઈ છે નહીં, અમે તો આંટો મારવા આવ્યા, કાનુડો તમારી ભેગું હશે. આવીને આવી દુકાનો નાખીને બેઠા છે. જાજો બધે ફરવા હરવા અને દેતા હોય દેજો, મારી ના નથી, પણ કહેવાનો મતલબ મા બાપને જરૂર હોય પહેલાં અહીંયા ધ્યાન કરજો. એક જગ્યાએ બાપુ કે મંદિરમાં ગયા ને કે દસ રૂપિયા લાવો. મને મેં કહ્યું શેના? એ કે ટોકરો વગાડવાના. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય ધરાઈશું ત્યાં નહીં વગાડવી, લઈ જાવ એમ કોઈ કહેતું જ નથી. એ આપણા મા બાપ બાપુ કે એ એનો આશીર્વાદ બાપુ તમને અડી જાય તો જિંદગીમાં તમારો બેડો પાર થઈ જાય રામ. એટલે જ મહાપુરુષો કહે છે કે તમને ને મને આ જીવન મળ્યું છે ને એ આપણા ગઢની પુણ્યથી બાપુ આપણે આજે આનંદના હિલોળા કરી છે રામ. બાકી એમ નામ બધાને હારા દીકરા જોઈ છે લ્યો, પણ દીકરા હારા એમ થાય પેલા તો આપણે હારું બનવું પડે રામ. એમ નામ દીકરા હારા ન થાય. હું આ બહેનોને અવારનવાર હું ગમે આ પ્રોગ્રામમાં જાઉં ને બહેનોને હું કહું, અમુક મારી વાતો કડવી લાગે છે, પણ આપણે એક ગામમાં ગયા પછી બીજી વખત ક્યાં આવવું અને ભાવતું હશે તો કે છે. હું આમ તો એક દી ઘરે રહેતો નથી.